તો બોટાદમાં વરસાદ બાદ પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. ખોડિયાર મંદિરના સુંદર દ્રશ્ય સામે આવ્યા. મંદિરની ચારે તરફ ઝરણા અને ધોધનો નજારો અત્યારે જોવા મળી રહ્યો છે. કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ગઢડાના કેરાળા ગામમાં આ ઐતિહાસિક આવેલું છે મંદિર. સહસ્ત્રધરા ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. કુદરતી નજારો જોવા માટે સહેલાણીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. ગઢડા તાલુકામાં ધોધમાર વરસાદ થતા અનેક ઝરણાઓ અને પાણીના ધોધ જીવંત થયા છે. બોટાદના આ નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા છે. કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. ખોડિયાર માતાજીનું મંદિર ત્યાં આવેલું છે અને તેની આજુબાજુમાં ઘણા બધા ધોધ સક્રિય થયા છે અને આ કુદરતની કુદરતી સૌંદર્યની મજા માણવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે. ત્યારે Zee ચોવીસ કલાક તરફથી પણ આપને અપીલ કરવામાં આવી રહી છે કે જ્યારે પણ આપ એવી જગ્યાએ ફરવા માટે જાઓ છો ત્યારે રીલ્સની ઘેલછામાં અથવા તો ફોટો પાડવા માટે જીવનું જોખમ ન ખેડતા. સંવાદદાતા રઘુવીર ફોન લાઈન પર જોડાયેલા છે. રઘુવીર, બોટાદથી આ નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા છે. આહલાદક આ નજારો જોવા માટે પણ સહેલાણીઓ આવી પહોંચ્યા છે.
જી સોનલ, વાત કરવામાં આવે તો દર વર્ષે જે પ્રમાણે વરસાદ વરસે ત્યારે Botad જિલ્લાના આવા અનેક જે સ્થળો છે ત્યાં સ્થળો ઉપર જે ઝરણાઓ જે છે તે ફરીવાર જીવંત થઈ રહ્યા થતા હોય છે. હાલ અત્યારે વાત કરવામાં આવે તો જે ગઢડા તાલુકાનું જે કેરાળા ગામ આવેલું છે, ખોડિયાર માતાજીનું જે મંદિર છે અને ત્યાં સહસ્ત્ર ધરા તરીકે તેના આકાશી દ્રશ્યો હાલ અત્યારે આપણે Zee ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન પર દેખાડી રહ્યા છીએ. વાત કરવામાં આવે તો જે પાણીના ધોધ અને ખળતા વહેતા જે ઝરણા છે તે ઝરણાના આકાશ.
જી, આભાર તમામ વિગતો માટે રઘુવીર.